પહેલગામ આતંકવાદી હુમલાની ઘટનાને વખોડી માંડવીમાં હિન્દુ યુવા સંગઠને પાકિસ્તાનના ઝંડાનું દહન કર્યું જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલ નિર્દોષ હિન્દુ પ્રવાસીઓના હુમલામાં મોત થતાં તે ગંભીર ઘટનાને વખોડવા અને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માંડવી આઝાદ ચોક ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા પાકિસ્તાનના ઝંડાનું દહન કરાયું હતું હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા રાજાભાઈ પરમાર અરવિંદસિંહ જાડેજા મુકેશભાઈ જોશી સનતભાઈ જોશી પારસભાઈ માલમ મુલેશભાઈ દોશી નરેનભાઈ સોની સચિનભાઈ મહેશ્વરી વિનોદભાઈ માકાણી સુમિતભાઈ ભાયાણી દીપક ફુફલ ઉદય ઠાકર મેઘરાજભાઈ ગઢવી મનીષભાઈ ભાનુસલી વગેરે તેમજ હિન્દુ યુવા સંગઠનના કાર્યકરો અને મહિલાઓ સહિતનાઓએ પાકિસ્તાનના ઝંડાનું દહન કર્યું હતું અને આતંકવાદીઓ દ્વારા માર્યા ગયેલા નિર્દોષ હિન્દુઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી જે રીતે હિન્દુ પર્યટકોને મુસ્લિમ આતંકવાદીઓએ નામ પૂછીને આઈડેન્ટિટી પ્રૂફ ચેક કરીને ધર્મ પૂછીને એમ છતાં એમને ક્યાંક સંતોષ ન થયો એમને એવું લાગ્યું કે આમાં કોઈ મુસ્લિમ ન મરી જાય એટલે કલમો પણ પડાવ્યો કોઈક પર્યટકે કલમો પણ પડ્યો છતાં એમને લાગ્યું ત્યારે ગુપ્તંગ જોઈને કે હિન્દુઓના ખતના થયેલા છે કે નથી થયેલા આવી હદ સુધી શ્યોર થઈને જેટલા છે હિન્દુઓ જ છે અને એના પછી જ્યારે આ આતંકવાદીઓએ હિન્દુ પર્યટકોને મારી નાખ્યા આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને દુઃખની સાથે હું હિન્દુ પ્રજાને કહીશ કે આ એકલ દોકલ ઘટના નથી હિન્દુ સમાજ સાથે છેલ્લા ચૌદસો વર્ષથી આ જ રીતે ઇસ્લામિક આક્રાંત કહેર વરસાવતા આવ્યા છે ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ થયેલી છે જ્યારે માં બેન દીકરીઓને અગ્નિના હવાલે થવું પડ્યું છે ત્યારે વર્તમાનમાં હું કચ્છવાસીઓને કહીશ કે આપણે કાશ્મીર નહીં જઈ શકીએ ત્યાં ફોજ સુસજ્જ છે આવા આતંકવાદીઓને મારવા માટે પણ તમારી આસપાસમાં જે આતંકવાદની વિચારધારા છે એ વિચારધારાને ઓળખ આ કોઈ વ્યક્તિ નથી

ત્યારે એમણે માત્ર ને માત્ર ધર્મ જોઈને માર્યા છે ત્યારે હવે જાગવાની જરૂરત છે એકજૂટ થવાની જરૂરત છે અને જે રીતે હિન્દુઓ ઉપર ઘાત લગાવી અને હુમલા થયા એ જ રીતે હિન્દુ સમાજ સજગ બની અને આવા ધર્માંધોને જવાબ આપવા માટે હવે મજબૂત થવું પડશે પોતાના ઘરની રક્ષા પોતાના ગામની રક્ષા અને પોતાના શહેરની રક્ષા માટે આપણે બધાએ સુસજ્જ બની અને કોઈ કેવી યોજના બનાવવી પડશે જેથી ફરીવાર આવા હુમલાઓ હિન્દુઓ ઉપર ન થાય બિલકુલ આતંકવાદનો સમર્થન મેં આપને કીધું કે આ એક વિચારધારા છે રોબર્ટ વાડરા જેવા લોકો સવાલ ઉપાડી રહ્યા છે કે ભારતમાં મુસ્લિમો પર અત્યાચારો થાય છે એના પડઘા છે પણ રોબર્ટ વાડરા ને ક્યાં ખબર છે કે આ સમાજ છેલ્લા ચૌદસો વર્ષથી આવા અત્યાચારો થાય છે ત્યારે રોબર્ટ વાડરા એક નામ છે પણ આવા અનેક લોકો છે હિન્દુઓમાં પણ આવા ગદ્દારો છે જે સત્તા માટે કે કોઈ અન્ય સ્વાર્થ માટે આવી ધર્માંધ વિચારધારાનું સમર્થન કરી રહ્યા છે ત્યારે આપણા માટે બધા જ વિધર્મી છે વિધર્મીના ઉપર કોઈ સિંગડા નથી જે દેશ વિરુદ્ધ કૃત્ય કરે છે જે બીજા ધર્મ પ્રત્યે ઘૃણા રાખે છે આપણા માટે હિન્દુ હોય તોય પણ વિધર્મી છે ને આવા લોકોને પણ હવે ઓળખવાનો સમય આવી ગયો છે અગર આપણી ભવિષ્યની પેઢીઓ આપણને માફ નહીં કરે